તો આપણે છૂટા ના થઈ કે એમાંય ખાસ કરીને લેડીઝ, એટલે વાત પૂછોમાં સમજાવવું બહુ અઘરું. લેડીઝ બનાવી છે, જોઈ શકો છો, શિવલિંગના દર્શન કરી શકો છો. ચોકીધાણીમાં જે ઓલી માટીની.
તો અત્યારમાં લીલી માંડવીના દાણા લઈને ભાઈ બેઠા છે અને જોવે છે ટીવી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને અત્યારના વાગી ગયા છે 9, 9:15 થઈ ગયા છે. આજે આપણે થઈ ગયા છીએ અત્યારમાં ફ્રી. તો હવે બેસવાના છીએ સીવવા માટે, કારણ કે આજે લગભગ 20-25 દિવસથી આપણે સંચાને રજા આપી હતી, તો આજથી ઉપાડીએ થોડુંક. અને અમારા મનભાઈ અત્યારે શું કરે? જય શ્રી કૃષ્ણ. તો અત્યારમાં લીલી માંડવીના દાણા લઈને ભાઈ બેઠા છે અને જોવે છે ટીવી. અને અમારા શિયાબેન ગયા છે નાવા માટે ને પછી જશે કપડાં સુકવવા. તો ચાલો મિત્રો, આપણે બેસીએ સંચે ને શું સેવું છું તે હું તમને બતાવીશ. તો ચાલો મિત્રો, આજે ઘણા ટાઈમ પછી આજે સંચે બેઠી હતી, લગભગ 25 દિવસ થઈ ગયા હશે નહોતી બેઠી સંચે. તો આજે મેં બનાવ્યું છે મારા શિયાબેન માટે ગ્રીપવાળું પેન્ટ. કે દિવસનું કટિંગ કરેલું હતું તો તે આજે પૂરું કર્યું છે. તો અત્યારે ગરમી એક ફૂલે ફૂલ છે, તો આ નીચે આવું ગ્રીપવાળું પેન્ટ બનાવ્યું છે આપણે ને અહીંયા મૂક્યા છે પોકેટ. તો આ થઈ ગયું છે અમારું શિયાબેનનું પેન્ટ રેડી. અને હવે હું સીવાની છું મારી દેરાણીનું ને પછી સીવાની છું મારું પેન્ટ. તો બધા થઈ જશે એટલે હું તમને બતાવીશ કેવા સિવાય છે, તો જોવા માટે જોડાયેલા રહેજો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 12:30. તો આજે આપણે સીવવા બેઠા હતા, તો સીવતા સીવતા ક્યારે 12:30 વાગી ગયા તો ખબર જ ન રહી. તો હવે થઈ ગયો છે આપણો જમવાનો ટાઈમ. તો જમવામાં આપણે બનાવ્યું છે ચોરીનું શાક અને રોટલી. અને અમારું વાંદરીપાનું જોઈ જાઓ તમે, ઉલટ જોઈ લ્યો. આમ હાલો જમવા ભાઈ, મુરબન રોટલી લઈ આવું ને તો તમને ખબર જ છે કે અમારા મનભાઈને ક્યારેય જમવું હોય નહીં. ને મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ છે ને મારા સિયાબેને કાઢ્યું છે જમવાનું. કપડાં સીધા કર હરખા ને. તો ચાલો મિત્રો, અમારા મનભાઈના તો ચારા ચાલુ જ રહેવાના છે, તો આપણે જમી લઈએ. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે બપોરના 3:30. તો આપણે હવે ઉઠી ગયા છીએ અને અમારા મનભાઈ સ્ટેશનરીનો સામાન બધો લઈને વીખીને બેઠા છે અને ડબ્બો ગોઠવે છે.
શું કરે? ડબ્બો ગોઠવેસ. તો સ્ટેશનરીનો સામાન અને મારા સિયાબેન પણ કંઈક ટેપ ગોતે છે. મારા હંચાના સામાનમાં જ બધું ખેરીચા ગોતે છે. અને આપણે પણ સીવવાનું હવે ચાલુ કર્યું છે, એટલે જોઈ લ્યો ખેરીચા બધાય. તો ચાલો મિત્રો, હવે મારે સીવવાનું છે મારા માટે પેન્ટ. મારી દેરાણીનું પણ સીવાઈ ગયું છે, મારા સિયાબેનનું સીવાઈ ગયું, હવે મારું સીવી લઉં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 7:30 વાગી ગયા છે. તો આપણો થઈ ગયો છે રસોઈનો ટાઈમ. તો અમારા સિયાબેન બનાવી રહ્યા છે રસોઈ. તો સિયાબેન આજે બનાવે છે રોટલી અને બનાવ્યું છે સરગવાનું શાક અને ગુંદાનો ભરીને સંભારો. તો આ છે ભરીને સંભારો અને આ બનાવી છે રોટલી. તો હજી બેન પહેલી વાર જ બનાવે છે એટલે આપણે ચોળવી છીએ અને આ બેન વણી રહ્યા જ છે. અને અહીંયા બનાવ્યું છે મસ્ત મજાનું સરગવાનું શાક. તો ચાલો મિત્રો, સિયાબેન રોટલી કરે છે એમાં આપણે થોડુંક ધ્યાન દઈએ, નકર બરી જશે અને આવડશે પણ નહીં. તો વાઘ તો માયુનો જ આવડશે કે સાસરે જશે એટલે કહેશે કે તારી માએ કાંઈ શીખડાયું નથી. એટલે દીકરીઓને થોડું ઘણું શીખડાવવું પણ પડે છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. અહીંયા પડ્યું ઘરે ખાટું થઈ ગયું.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? મેડમ કંઈક કહી રહ્યા.
શરબત સારું હતું કે ખરાબ થઈ ગયું?
હવે શરબત ભાઈ હાવ બગડી જેવું ભરતી હશે.
બગડ્યો, લે લે લે.
તો
હું પૂછું છું તમને કે સારું હતું કે બગડી ગયું એમ કહું. અહીંથી તો સારું જ પણ નવું હોય.
કેમ શરબત પીધું તારું?
તો પણ પીવા જ એમ ખરાબ નહોતું થઈ ગયું ને એમ.
હા, પીવા જેવું જ હતું.
અહીંયા અહીં જ હમણાં એક ગ્લાસ પડ્યો ને તો એ ખાટું થઈ ગયું એટલું.
પછી લે બધું હાલે અહીંયા.
શું હાલે? એ તો જોઈને પીવાય કઈ જેવું તેવું ન પીવાય.
કાંઈ બગડ્યું નતું બગડ ના.
હા એમ.
હું કેટલા વાગે ઘરે આવ્યો ભાઈ? જોજે કેટલા વાગ્યા, 9 વાગ્યા અત્યારે. તો દોસ્તો અત્યારે 9 વાગ્યા છે ને અત્યારે હું ઘરે પહોંચ્યો, કારણ કે કસ્ટમર હતા. 2 કલાક કસ્ટમરે મારો ટાઈમ લઈ લીધો. આખા મકાનની ટાઇલ્સ સિલેક્ટ કરવાની હતી, તો એક બે લેડીઝ હતા, બે જેન્ટ્સ હતા, અને જ્યાં સુધી એને માઇન્ડમાં ના ઉતરે કે આ ટાઇલ્સ મારા રૂમમાં આવી લાગશે, મારા કિચનમાં આવી લાગશે, ત્યાં સુધી તો આપણે છૂટા ના થઈ કે. એમાંય ખાસ કરીને લેડીઝ, એટલે વાત પૂછોમાં સમજાવવું બહુ અઘરું.
લેડીઝનું નામ લેવાનું
તો લેડીઝનું નામનું લઉં, કોનું લઉં?
બધી.
તો
<laughs>
છાશ છે, છાશમાં મસાલો નાખ્યો છે, ઓર્ગેનિક મસાલો છે. આ સરગવાનું શાક છે. રોટલી અમારે બંધ કરવા નથી, પાછી રોટલી કેમ ચાલુ જ છે? તું એક દિવસ મોટા કેસ તો બધુંય તું દર વખતે.
ભૂલી ગઈ કહું બધું પણ થાતું કઈ નથી.
હા, અઠવાડિયાથી વાત સાંભળું છું, રોટલી નથી ખાવાની, આપણે અનબંધ કરી દેવું છે. હવે સવારે રોટલી, બપોર રોટલી, સાંજે રોટલી, પછી એક ટાઈમ તો તું બીજું ચાલુ કર.
હવે જો જાડ બાજરાનો રોટલો મકાઈનો રોટલો.
ખાલી મકાઈનો રોટલો કરો, કડક, ભલે પતલો કરો, જાડો ન કરો. કાંઈ.
ઈ તો આમ તો કડક જ થાય, ચાવી નહીં શકો ને એવો જ.
પણ કરો તો ખરા, ચીગમ જ દ્યો છો 3 દી થયા.
હા બસ, આ તો કાલથી હવે.
આપણે ઘઉં ખાવાનું બંધ કરી દેવું છે. અઠવાડિયાથી મને ચીગમ દેશે કે ઘઉં ખાવાનું બંધ કરી દેવું છે. અને હજી આ ઘઉં આવે.
અત્યારે ખાવા માંડો ને હવે ભાઈ, ખાવું જાય.
તને મેલ દઉં ને તો ખરા, પછી રોઈશ, ખબર છે ને?
આમ બેહીને ખાઈ લો.
રોવડાવો તો ખરા.
રવરાવી લે તાર મમ્મીને સાયકલ.
રોટલી મુકાઈ ગઈ.
તો ચાલો મિત્રો, એના પહેલા અમે જમી લઈ છીએ, જેમાં પછી એક બે રીલ્સ બનાવશું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જ્યાં દોસ્તો, રાતના અત્યારે વાગવા જઈ રહ્યા છે 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારા મનભાઈ તમને કંઈક બતાવવા જઈ રહ્યા છે, કારણ કે અમે ચોકીધાણીમાં ગયા હતા સેટરડેના દિન, તો મનભાઈ કંઈક બનાવ્યું છે એ તમારા દર્શક મિત્રોને બતાય.
શિવલિંગ.
તો તે બનાવી.
હા.
તો મનભાઈએ માટીની શિવલિંગ બનાવી છે અને ઓલમોસ્ટ આ ઘરે આવીને પેઇન્ટ કર્યું ત્યાં?
હા, આવી જ કરી.
શું પેઇન્ટ?
હા.
પેઇન્ટ ઘરે કર્યો ત્યાં?
આવી છે.
તો મન બનાવી છે, જોઈ શકો છો, શિવલિંગના દર્શન કરી શકો છો. ચોકીધાણીમાં જે ઓલી માટીની હસ્તકલા બનાવતા હોય છે એમાં મનભાઈએ ઓલમોસ્ટ શિવલિંગ બનાવી છે અને તમે પાછો ઘરે આવીને પેઇન્ટ કર્યો છે. તો આવી વસ્તુ બાળકોને શીખડાવી જોઈએ. શું રીતે બનાવી તમે, મસ્તનો શિવલિંગનો આકાર આપેલો છે, તમે જોઈ શકો છો. શિવલિંગ હોય એ રીતનો આકાર આપેલો છે. તો મજા આવી બનાવવાની? તો શું થયું તમારે સ્કૂલમાં, મેડમને બતાવશો? ઓકે. અત્યારે તમે શું રમી કરી રહ્યા છો?
હા.
મનભાઈ પ્લે કરી રહ્યા છે. નાઇટ ડ્રેસ ચેન્જ કરવો છે, થોડીક વાર નાવું છે તો નાઈ લઈ જઈ.
સ્લિંકીથી રમું. સ્લિંકીથી રમું.
ઓકે.
કેમ નથી હવે?
<laughs> યસ દોસ્તો, રાતના 11 વાગ્યા છે અને મનભાઈને ટીવીમાં ગેમ નખાવી છે, એવું છે ને? તો કે ફોન તો હાથમાં પકડી કે ટીવી નથી પકડી શકતા, હે?
ફોન તો અડવા નથી દેતા. ફોન તો અડવા નથી દેતા.
એટલે કે ફોન અડવાનું.
પપ્પા, લેપટોપ લઈ આવે ને એટલે મને
ખરેખર બાળકોને ફોન
પપ્પા, ઓલું મોનિટર લઈ આવો ને.
તો એ એમ કે છે કોમ્પ્યુટર લેવો તો લેવશું, પેલા તમે ભણવાનું કરો.
ના, પેલા લઈ આવો તો.
તો અત્યારે રાતના 11 વાગ્યા છે ને તમને ખબર મેં રાજકોટ વાળા શું કરવા જઈ રહ્યા? કેટલું મસ્તનું રેડ છે. આ મેડમ પણ રેડ થઈ ગયા છે. ચાલો મિત્રો, તરબૂચ ખાવા આવી જવું, કારણ કે ઉનાળામાં આવી વસ્તુ જ આવું ખાવી જોઈએ. હું તમને એક વસ્તુ કહેવા માંગુ, અમારે 50ના રોડ ઉપર અત્યારે 10થી 12 કોલ્ડ ડ્રિંક્સ વાળા છે. એટલો ટ્રાફિક હોય છે કે વાત ના પૂછો. બાઇક વાળા એટલા હોય, કાર એટલી પાર્કિંગ હોય, વોકિંગ ડિસ્ટન્સ કરવા ગયો એટલા ખાવાવાળા હોય છે. એમાં એ કોલ્ડ ડ્રિંક્સ શું કામ ખાવું જોઈએ, પીવું જોઈએ? એક તો એસેન્સ હોય છે, હાઇજેનિક હોતું નથી, કેવા પાણીએ બનાવ્યું હોય છે, સુગર એટલી હોય છે. એના કરતાં અત્યારે નેચરલ વસ્તુ આવે છે, આવી ખાવી જોઈએ. તો
આ 100 રૂપિયા આખું.
હા,
આ 100 રૂપિયા તરબૂચ 5 કિલો લીધું, આખું ઘર ધરાઈ રહે.
રૂપીસમાં આખું તરબૂચ આવ્યું છે 5 કિલો,
4.5 કિલો હે, 90 રૂપિયાનું.
2 90 રૂપિયાનું, એટલે 20 રૂપિયાનું કેજી થયું. તો ખરેખર બહારની વસ્તુ અવોઇડ કરો, એમાંય ખાસ કરીને ઉનાળામાં, કારણ કે એવી વસ્તુ ના પીવી જોઈએ. ને આ બ્લોગને આપણે પૂર્ણ કરીશું. લાઈક કરતા રહીજો, શેર કરતા રહીજો અને ચાલો તરબૂચ ખાવું હોય.
બહુ મીઠું મન.